સૌને વંદન. આજ રોજ ઉમિયા મંદિરના પ્રાંગણમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. સર્વાઇકલ રસી આપવામાં આવી છે. પ્રથમ ડોઝ આપ્યો છે. 165 જેવી બેન દીકરીઓને સર્વાઇકલ રસી આપવામાં આવી છે. તેમાં ઉમિયા મહિલા મંડળ મોડાસા, અખિલ ભારતીય સત્સંગ મહિલા મંડળ અરવલ્લી, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી, ઋષિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ, સર્વસેવા ટ્રસ્ટના સહયોગથી આજે આ સુંદર કાર્યક્રમ થયો છે. અને આ કાર્યક્રમમાં સ્પેશિયલ અમદાવાદથી ડૉક્ટર મુંજલ પંડ્યાએ સહયોગ આપ્યો છે અને રાહત દરમાં આજે પ્રથમ ડોઝ બહેનોને આપવામાં આવ્યો છે. અમારી એવી ઈચ્છા છે કે આ અરવલ્લીમાં કેન્સર મુક્ત અરવલ્લી બને એના માટે અમારું આ અભિયાન શરૂ થયું છે. આજે તો માત્ર 165 બેન દીકરીઓએ લીધી છે, પણ આગામી દિવસોમાં બીજી બહેનો પણ આ રસી લેશે અને એની નોંધણી આજે થઈ છે. જરૂર અમે આ જે કાર્ય કરી રહ્યા છીએ, ભગીરથ કાર્ય, એમાં અમને સફળતા મળશે અને વધારે વધારે બહેનો અમારી સાથે જોડાશે અને અરવલ્લીને સર્વાઇકલ રસી મુક્ત અરવલ્લી બનાવવા જઈ રહ્યા છે. Thank you, thank you so much.